તો બાપ આવું આપણે વિચારા કરીએ છીએ. એમાં તમે પાછું એમ નહીં માનતા કે બાપુ બોલે છે એટલે બાપુ બધું પામી ગયા. બાપુ કાંઈ નથી પામ્યું. હા, આ તમારી યાર વાતો કરું છું, આમાંથી કંઈક હળ હું જાય તો આપણું કામ થઈ જાય, એટલા માટે તો વાતો કરીએ છીએ. હા, ઓલું વેતાલ 25ની વાર્તા આવ્યો, વેતાળ પાછો શું છે? વાર્તા નથી કેવી મારે, મને બધી યાદ આવે છે બહુ બધી સારી, પણ એ સંદર્ભ નથી અત્યારે. મૂળ શું હતું? ક્ષુબ્ધશીલ નામનો એક તાંત્રિક હતો. એને કાળી ચૌદશના દિવસે મહાણમાં એને ક્રિયા કરી દીધી. હા, વેતાલ 25માં આવું છે. પછી એને જે મેલી વિદ્યા અને જે તંત્રની ઉપાસના એ બધું જે કરતો હતો, એમાં એને સિદ્ધિ મેળવવા માટે એની જે જગ્યા સ્મશાનમાં છે ત્યાંથી થોડેક દૂર એક શીશમનું ઝાડ છે અને ત્યાં એક મળદું લટકે છે અને એ મળદામાં વેતાલ છે. એને આપણે ત્યાં ગુજરાતીમાં જે છપાણી કીધો નહીં, એ માણસ નહીં પણ મડા, આપણો બિલકુલ કાઠિયાવાડી શબ્દ મડા 25 એને બિચારા એનો તંત્રનો પ્રયોગ પૂરો, કાળી ચૌદશ વહી જાય. કોઈ ઓલા મળદાને લઈને લાવી, એ મળદું લાવી દે તો આનું પ્રયોગ સિદ્ધ થાય. કેટલી કાળી ચૌદશો વહી ગઈ, તાંત્રિક ઘરડો થઈ ગયો, એનું પોતાનું મળું થવાની તૈયારી, એટલી અવસ્થાએ પહોંચ્યો. પછી એને કોકે કીધું કે વિક્રમ એવો રાજા છે, એ કામ કરશે. પછી ત્યાં તો વિક્રમ બીજા પ્રદેશનો રાજા, પણ આપણે ત્યાં વાર્તાઓમાં પ્રસિદ્ધ છે ઉજ્જૈનનો વિક્રમ, જે પરોપકારી વિક્રમ, જે આપણે વાર્તામાં આવે છે એ ઉજ્જૈનનો વિક્રમ, જે હોય તે છોડો. કે વિક્રમાદિત્ય વિક્રમ છે એ બધાના કામ કરે, પરોપકારી છે. પછી આ તાંત્રિક વિક્રમનો સંપર્ક કરે છે કે મારું કામ અટક્યું છે, શીશમના ઝાડ ઉપર એ મળદું છે, એને તમે ખભા ઉપર લઈ અને તમે લઈ આવો તો મારી સાધના પૂરી થાય. અને વિક્રમ આ બીડું ઝડપે છે અને પછી શીશમના ઝાડ નીચે અંધારી રાતે જાય છે, કાળી ચૌદશની રાત છે, અને મળદું ત્યાં લટકે છે, એમાં વેતાલ છે, અને વિક્રમ ઉપર ચડે છે, એનું જે બાંધેલું છે એ તોડે છે, મળદું નીચે આવે, વિક્રમ જ્યાં નીચે આવી લઈ ત્યાં મળદું પાછું ચોંટી જાય, વળી પાછો ઉપર ચડે, વળી દોરડું તોડે, નીચે પડે, આ પોતે નીચે ઉતરે એટલે વળી પાછું મળદું.
છેલ્લે આણે એમ કહ્યું કે હું નીચે આવું એટલી વારમાં પાછું, એટલે આણે શું કર્યું, કાપતોય જાય અને મરદાન પકડી રાખ્યું. બે આવ્યા હેઠા સાથે, એટલે ઓલાને વેળા ન રહેવા દીધી પાછું જવાની, અને ખભા ઉપર મૂકી દીધું. અને એમાં રહેલો વેતાલ વિક્રમને કહે છે કે તું મને આજ બરાબર પકડ્યો છે, પણ તું મને લઈ જાય છે એટલે આ પંથ કેમ કપાય? એટલે પછી કે હું તને એક એક વાર્તા કહું. પછી બાતન સે કટે પંથ, એ એક એક વાર્તા પછી ત્યાંથી શરૂ થઈ. અને એ મરદુમાં રહેલો વેતાળ વાર્તા પૂરી કરે ને પછી વિક્રમને, એમાં એવું હતું કે વિક્રમને જે પ્રશ્ન પૂછે ને સાચો જવાબ જો વિક્રમ ના આવે આપે તો વિક્રમના માથાના 100 કટકા થઈ જાય. આ બધી વાર્તા છે, 100 કટકા થઈ જાય. અને જો સાચો જવાબ આપે, જો જવાબ આપે તો મરદું પાછું જઈને ત્યાં ઉડી જાય, ત્યાં પહોંચી જાય. એટલે બંને 24 24 વાર્તા સુધી માણે જવાબ આપ્યા સાહેબ, અને મરદું ઉયું જાય. અને સાચો જવાબ ના આવે તો શીરના કટકા થઈ જાય. છેલ્લે એ સફળ થાય છે. મારે કહેવું હતું બાતન સે કટે પંથ. અને ટૂંકમાં કહી દઉં, ભક્તિ કરનારાએ કોઈ ઈચ્છા ન રાખવી. આપણું તો ગજુ નહીં, આપણે તો